આ વખતે કોંગ્રેસ પણ જે માહોલ બનાવવો જોઈએ એવું બનાવી ના શકી. અને બીજું કે તંત્ર એકદમ નિષ્ઠુર થઈ ગયું. પોલીસ કમિશનરશ્રીને ફોન કરીને ફરિયાદ કરો, તમારો ફોન ના ઉપાડે. કલેક્ટરશ્રીને ફરિયાદ કરો, ફોન ના ઉપાડે. તમારો આરઓ અધિકારીને તમે વાત કરો કે તમારી કમ્પ્લેન્ટ આવી એમ મોકલી દીધી. એટલે બિલકુલ દરિયાપુર વિધાનસભાને ઉત્તર પ્રદેશ અને બિહારના ઢબે લઈ ગયા હતા. હું હાર્યો નથી, મને ભારતીય જનતા પાર્ટીએ શાસન દ્વારા હરાવવામાં આવ્યા છે. મારે ત્યાં ભારતીય જનતા પાર્ટીની જીત નથી, મારે ત્યાં ક્રાઇમ બ્રાન્ચની, એટીએસની અને સમગ્ર અમદાવાદ શહેરના લુખ્ખાઓ જે ભારતીય જનતા પાર્ટીના હતા એ તમામને ઉતારી દીધા હતા. ટાર્ગેટેડ સીટ હતી કે વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી સાથે બાથ ભીડતો હતો, એટલે એમને ટાર્ગેટ બનાવ્યો. બે હજાર સત્તરમાં બનાવ્યો હતો કે ગમે તેમ પાડી દેવો.
નમસ્કાર મિત્રો. મિત્રો, નવી રણનીતિ, નવો મિજાજ અને નવસર્જનની વાત સાથે કોંગ્રેસ ફરી મેદાને આવી રહી છે. રાહુલ ગાંધીએ ધુરા સંભાળી છે. પોસ્ટરમાં કોઈ નેતા નહીં પરંતુ રાહુલ ગાંધી જોવા મળી રહ્યા છે. વાત એ છે કે ગુજરાત કોંગ્રેસના નેતાઓ શું વિચારે છે, આવનાર સમયમાં ગુજરાતમાં શું સ્થિતિ સર્જાઈ શકે છે? પૂર્વ ધારાસભ્ય દરિયાપુરથી ગ્યાસુદ્દીનભાઈ છે, સ્વાગત છે.
કોંગ્રેસ અને રાહુલ ગાંધીજીએ આનું એપિસેન્ટર આપ જુઓ તો જ્યારે લોકસભાની ચૂંટણીના પરિણામો આવ્યા ત્યારે જ પાર્લામેન્ટની અંદર રાહુલ ગાંધીજીએ કહ્યું હતું કે લીખ કે લે લો, ગુજરાત જીત કે બતાએંગે. એ પછી રાહુલ ગાંધીજી આવ્યા, એના પછી બી આજથી મહિના પહેલા મહિના અગાઉ આવ્યા અને પાછા અત્યારે જે રાષ્ટ્રીય અધિવેશન, રાષ્ટ્રીય અધિવેશન હંમેશ જ્યાં સત્તા હોય, જ્યાં શાસન હોય ત્યાં થતું હોય છે, પરંતુ અત્યારે દેશની અંદર કોંગ્રેસની નબળામાં નબળી સ્થિતિ ગુજરાતમાં છે. એ રાજ્ય પસંદ કરી કેમ કે એમની પાસે સર્વે રિપોર્ટ છે કે ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના શાસનની સૌથી ભ્રષ્ટ, સૌથી નિકમ્ય અને નિષ્ફળ સરકાર એ ભૂપેન્દ્ર પટેલની સરકાર છે. એટલે જો અહીંયા વૈકલ્પિક આપણે જો અહીંયા વિકલ્પ આપીએ તો સો ટકા ગુજરાતની જનતા જે છે એ ભાજપની ત્રસ્ત જનતા કોંગ્રેસને ફરીથી મત આપે.
ગ્યાસુદ્દીનભાઈ, સત્તરમાં રિઝલ્ટ આવ્યું હતું, આપણે તમામે જોયું, ત્યારે કહેવાતું હતું કે રાહુલ ગાંધી સતત રહ્યા એનું પરિણામ છે ને બીજા આંદોલન હતા એનું પરિણામ છે. હવે શું સત્યાવીસ સુધી રાહુલ ગાંધી સતત ગુજરાત પર ધ્યાન આપશે?
સતત રાહુલ ગાંધીજી ગુજરાત પર ધ્યાન આપવાના છે. મોડલ રાજ્ય બનાવ્યું છે અને એ જાણે છે કે જો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને પરાસ્ત કરવામાં આવે તો સમગ્ર દેશમાં એનો મેસેજ બહુ જબરદસ્ત થાય અને આગામી જ્યારે બે હજાર ઓગણત્રીસની પાર્લામેન્ટની ચૂંટણી આવે એની અંદર પણ એક બહુ મોટી અસર ઊભી થઈ શકે અને ગુજરાતમાં ઘણી શક્યતાઓ રહી છે. અને ગુજરાતમાં લાખો કાર્યકર્તા આજે ભારતીય જનતા પાર્ટી કરતાં પણ વધારે કાર્યકર્તા કોંગ્રેસ પાસે છે, પરંતુ એ ક્યાંક ને ક્યાંક અત્યારે નિષ્ક્રિય છે. જે રીતના એમની અવગણના થઈ, જે રીતના એમને પ્રોત્સાહિત કરવામાં ના આવ્યા, પરંતુ હવે જ્યારે રાહુલ ગાંધીજીએ બાહેધરી આપી છે અને રાહુલ ગાંધીજીએ કીધું છે કે તમામ વફાદાર કાર્યકર્તાઓને યોગ્ય સ્થાન અને યોગ્ય ન્યાય આપવામાં આવશે, યોગ્ય, તો આજે કાર્યકર્તામાં એક નવો જોમ અને જુસ્સો છે. એટલે ગામે ગામ જે લાખો કાર્યકર્તા કોંગ્રેસના બેઠા છે એ કાર્યકર્તાઓ સક્રિય થવા માંડ્યા છે અને તમે વિચારો કે અત્યારે પોણા ત્રણ વર્ષ પહેલાં રાહુલ ગાંધીજીએ શરૂઆત કરી દીધી છે, એટલે સો ટકા આટલા વહેલા આ ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ છે, એના સો ટકા પરિણામ મળવાના છે અને ગુજરાતની અંદર સો ટકા આ વખતે ગાંધીનગરની અંદર કોંગ્રેસનો તિરંગો લહેરાવશે.
ગ્યાસુદ્દીનભાઈ, એક વાત એ પણ હતી, રાહુલ ગાંધીએ ભૂતકાળમાં વાત કરી હતી રેસના ઘોડા અને લગ્નના ઘોડા, એ વાતમાં વધારે નહીં પડવું, પણ મારે ખાલી એ જાણવું છે, તમને લાગે છે કે હવે બદલાવ આવી રહ્યો છે?
બદલાવના રાહુલ ગાંધીજીએ સ્પષ્ટ સંકેત આપી દીધા છે. કોઈ પણ નેતા જાહેર મંચ પરથી પોતાના કાર્યકર્તાઓને આવું ના કહે કે મારે ત્યાં બીજેપીના સ્લીપર સેલ છે, એટલે એમની પાસે પૂરતા આધાર છે, પૂરતી માહિતી છે અને જે કંઈ એમની રડારમાં છે, જે કંઈ એમની ટીમની સર્વેમાં આવ્યા છે, સો ટકા એમને સાઇડલાઇન અથવા પક્ષની બહાર કરવામાં આવશે એવું અમને કાર્યકર્તાઓનો તમામનો વિશ્વાસ છે.
બે સવાલ વધુ. છેલ્લા ઘણા સમયથી ગ્યાસુદ્દીનભાઈ ભલે ધારાસભ્ય નથી પણ ચર્ચામાં સતત રહ્યા છે. હમણાં એક ચર્ચા તેવી આવી હતી, અધિવેશન સમયે કઈ બહેસ થઈ હતી, કઈ માથાકૂટ થઈ હતી, એ બાબતે.
અરે એ બાબત બિલકુલ ક્ષુલ્લક બાબત હતી અને એની અંદર ખાલી ચર્ચા વિચારણા હતી, પણ અમુક તમે સમજી શકો છો કે રાજકારણની અંદર કેટલાક જે ઈર્ષા કરનારા લોકો હોય છે, ખોટું મિસબ્રીફિંગ બહાર આવીને કર્યું. હા, સો ટકા વાતચીત થઈ હતી, ઉગ્ર જ વાતચીત હતી, પરંતુ મારો સ્વભાવ ક્યારે કોલર પકડવાનું કે કોઈને મારવાનું ક્યારે રહ્યો નથી. અમે સંસ્કારી પરિવારમાંથી આવીએ છીએ અને અમારા સંસ્કાર નથી કે અમે કોઈની સાથે કરીએ, પરંતુ ચર્ચા ઉગ્ર થઈ શકે, માણસમાં મતભેદ હોય, કોઈ વાતની ચૂકતા કરવાની હોય, પરંતુ એ તદ્દન ઉપજાવી કાઢેલા સમાચાર હતા.
છેલ્લો સવાલ એ પૂછવો છે કે ગ્યાસુદ્દીનભાઈ એટલા મજબૂત માનવામાં આવતા હતા, ગ્યાસુદ્દીનભાઈની છેલ્લે સુધી ચર્ચા થતી હતી કે ભાઈ એ તો જીતે જ તે, દરિયાપુર તો ગઢ છે અને એમનું એટલું વર્ચસ્વ છે, જનસંપર્ક છે. અંતિમ ઘડીએ મારે આજે દિલથી પૂછ્યું, ખુલાસો દિલથી કરી દો, હવે તો ચૂંટણી પણ પતી ગઈ, તમને શું લાગે છે, શું પરિસ્થિતિનું સર્જન થયું, આટલા એક્ટિવ વ્યક્તિ હારી કઈ રીતે?
હું હાર્યો નથી, મને ભારતીય જનતા પાર્ટીએ શાસન દ્વારા હરાવવામાં આવ્યા છે. મારે ત્યાં ભારતીય જનતા પાર્ટીની જીત નથી, મારે ત્યાં ક્રાઇમ બ્રાન્ચની, એટીએસની અને સમગ્ર અમદાવાદ શહેરના લુખ્ખાઓ જે ભારતીય જનતા પાર્ટીના હતા એ તમામને ઉતારી દીધા હતા. ટાર્ગેટેડ સીટ હતી કે વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી સાથે બાથ બીડતો હતો, એટલે એમને ટાર્ગેટ બનાવ્યો. બે હજાર સત્તરમાં બનાવ્યો હતો કે ગમે તેમ પાડી દેવો, પરંતુ બે હજાર સત્તરમાં સફળ ના થયા. પરંતુ આ વખતે કોંગ્રેસ પણ જે માહોલ બનાવવો જોઈએ એવું બનાવી ના શકી. અને બીજું કે તંત્ર એકદમ નિષ્ઠુર થઈ ગયું. પોલીસ કમિશનરશ્રીને ફોન કરીને ફરિયાદ કરો, તમારો ફોન ના ઉપાડે. કલેક્ટરશ્રીને ફરિયાદ કરો, ફોન ના ઉપાડે. તમારો આરઓ અધિકારીને તમે વાત કરો તે કે તમારી કમ્પ્લેન્ટ આવી એમ મોકલી દીધી. એટલે બિલકુલ દરિયાપુર વિધાનસભાને ઉત્તર પ્રદેશ અને બિહારના ઢબે લઈ ગયા હતા. ખુલ્લે આમ લુખાઓની ગાડીઓ, સો સો ગાડીઓ ફરતી હોય, ક્રાઇમ બ્રાન્ચ અને એટીએસ ખુલ્લે આમ લોકોને બોલાવીને ધમકાવતી હોય.
એટલે એ કરતા હતા શું ત્યારે?
એ બોલાવીને લોકોને ધમકાવતા હતા. જ્યાં જ્યાં એમને ખબર હતી કે મારું ક્યાં જ્યાં જન સમર્થન છે ત્યાં જઈને લોકોને ડરાવે, લોકોને ધમકાવે અને ત્યાં એમને કે કોંગ્રેસને મત તમારે આપવાના નથી. અને પોલીસ સ્ટેશનોની અંદર પણ રોજ પીઆઈ પચાસ પચાસ સો સો કાર્યકર્તાઓને ચૂપચાપ બોલાવીને એમને ધમકાવતા અને એમને કહેતા કે જો તમે જરા બી આગા પાછા થયા છો તો તમને જેલમાં ખોટા કેસમાં ફિક્સ કરી દઈશું. એ બાબતની ફરિયાદો મેં બહુ કરી, પરંતુ પોલીસ કમિશનરે પણ મારી ફરિયાદ પર ધ્યાન ના આપ્યું, ઇલેક્શન કમિશનને પણ મારું ધ્યાન ના આપ્યું અને આરો જે અમારો જેની મુખ્ય જવાબદારી છે એ પોતે પણ બે હાથ જોડીને કહે કે હું શું કરું સાહેબ, કે મારું કોઈ સાંભળતું નથી. એટલે બિલકુલ ઉત્તર પ્રદેશ અને બિહારની ઢપથી, એટલે પોલીસ અને લુખા તત્વોને હાથો બનાવીને આ ચૂંટણી જીત્યા નથી, પરંતુ આ ચૂંટણી જે છે એ હાઈજેક કરીને મારી પાસેથી લઈ ગયા છે.
તમે વચ્ચે કીધું કે કોંગ્રેસ માહોલ બનાવવામાં થોડી નિષ્ફળ રહી, કારણ કે કેજરીવાલ સતત પ્રચાર કરતા. તમને લાગે છે આમ આદમી પાર્ટીની એન્ટ્રીથી થોડું નુકસાન થયું, થોડો માહોલ ના બન્યો?
આ આમ આદમી પાર્ટીના લીધે પણ નુકસાન તો સમગ્ર ગુજરાતમાં થયું જ છે. ચૌદ ટકાથી વધારે મત લઈ ગયા છે, એટલે એ નુકસાન થયું છે. અને માહોલ બનાવવામાં આજે હું તમને કહું, અમે નિષ્ફળ રહ્યા હોઈશું તો સત્તર સીટ આવી હશે ને. એટલે અમે રણનીતિ નથી બનાવી શક્યા, અમે સારી રીતે જે રીતના લડવું જોઈએ લડી નથી શક્યા. એનું જ પરિણામ છે કે સત્તર સીટો ગુજરાતના ઇતિહાસમાં આટલી ઓછી સીટો ક્યારેય કોંગ્રેસની નથી આવી. અને એ જ બધી વસ્તુઓને નિરીક્ષણ કરી આજે રાહુલ ગાંધીજી એને ગંભીરતાથી લઈ અને પોણા ત્રણ વર્ષ પહેલાં આ જે છે સંગઠનની એમણે શરૂઆત કરી છે.
તો આ હતા Gyasuddin Shaikh, પૂર્વ ધારાસભ્ય. વાત એ જ હતી કે દરિયાપુરનું ગણિત એ જાણવું હતું અને કોંગ્રેસની સ્થિતિ તેમણે સ્વીકાર્યું કે કોંગ્રેસ નિષ્ફળ રહી હતી. બીજી વાત એ છે કે બીજા કયા પાસા હતા તે વિશે પણ તેમણે વાત કરી. જોઈએ ભવિષ્યમાં શું થાય છે. ફરી એક વખત જિલ્લા લેવલથી, કારણ કે જિલ્લાના પ્રમુખોની વરણી કરવામાં આવશે, શહેર પ્રમુખોની વરણી કરવામાં આવશે અને ત્યારબાદ પ્રદેશનું વાળખું આવશે. એટલે જોઈએ શું પરિવર્તન આવે છે. Gujarat Tak જોતા રહો, આપને ગુજરાત કોંગ્રેસ વિશે માહિતી સતત આપતા રહીશું. ધન્યવાદ.